સીતારામ, નમસ્કાર મિત્રો, એનિમલ સેવા ભાવનગરમાં આપનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ bhavnagar અને મારા પરમ મિત્ર રામભાઈ.
અને હા, પહેલાં બી આગામી વિડીયોમાં પણ અમે કે વિડીયો મૂક્યો છે આમાં કે અધેવાડા ગામમાં રહેતા એક જીવદયા પ્રેમી ભાઈ તરફથી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે બાબો અને બેબી નાની ઉંમરમાં જે સ્વર્ગલોક થયા હતા અને એમની શ્રદ્ધાંજલિ હતી. અને સતત એમણે કીધું કે બીજી વખત પણ તમે છાશ પીવડાવ્યો, પહેલાં જે કામ કર્યું એ ખૂબ તમે સરસ કામ કર્યું, તેવી જ રીતે તમે બીજી ફેરી પણ જાઓ અને એક 5 લીટર 10 લીટર એમ નહીં, તમારે જેટલી જોઈએ એટલી છાશ લેતા જાઓ. અને બધા જ્યાં જ્યાં પાણી પણ ન મળે તે જગ્યાએ તમે છાશ પીવડાવો છો તે જગ્યાએ પાછા જાઓ અને છાશ પીવડાવો. અને એ ભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ઉપરવાળા ભગવાન પણ એ બાબો અને બેબીને એમના આત્માને પરમ શાંતિ આપે. અમે એને દિલથી દુઆ કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે, સદગતિ પ્રાપ્ત મળે, પ્રાપ્ત થાય અને આવી અમારી દિલની દુઆ છે. અને ધન્યવાદ છે ભાઈને પણ આજે અમને સતત બીજી ફેરી પણ આ સેવા કરવાનો મોકો આપ્યો. અને હા, એક બીજું કહેવાનું કે ન જોઈ શકતા હોય ને સાથે બેસીને એવા વિડીયોને લોકો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા હોય, પણ અમે આ સારું કામ કરતા હોય એને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય મા મેલડી.